નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે છ્યાસી કલાકનું યુદ્ધ ત્યારે શનિવારે ત્યારે સાંજે પાંચ વાગ્યે સમાપ્ત થયું, જ્યારે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ પર સંમતિ થઈ હતી, પરંતુ આના માત્ર ચાર કલાક પછી જ પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. જમ્મુ કાશ્મીરમાં સરહદના પાર ત્યારે પાકિસ્તાનની ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ ફરી એકવાર તીવ્ર બની ગઈ છે. શનિવારે રાત્રે પાકિસ્તાને બધા ઘણા વિસ્તારોમાં યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે અને ભારે ગોળીબાર કર્યો છે. જ્યારે જમ્મુ કાશ્મીરના ત્યારે બારામુલા જિલ્લામાં એક શંકાસ્પદ ડ્રોનને વિસ્ફોટ થયો. મળતી માહિતી મુજબ ત્યારે અંકુર ત્યારે રાજૌરી અને ત્યારે આરએસપુરા ત્યારે આંતરરાષ્ટ્રીય સરહદ પર પાકિસ્તાન દ્વારા તોપમારો કરવામાં આવ્યો છે. તે જ સમયે બારામુલા ખાતે ત્યારે ડ્રોન હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુના ત્યારે પાલાનવાલા ત્યારે સેક્ટરમાં ત્યારે પણ પાકિસ્તાન યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. અન્ય ઉલ્લેખનીય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે યુદ્ધ વિરામની આ માહિતી આપતા વિદેશ સચિવ વિક્રમ મિશ્રાએ જણાવ્યું હતું કે આજે ત્યારે બપોરે ત્રણ ને પાંત્રીસ મિનિટે બંને દેશોના ડીજીએમનો ત્યારે વચ્ચે વાતચીત થઈ હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે સાંજે પાંચ વાગ્યાથી બંને દેશો હવા, પાણી અને જમીન પર હુમલાની તાકાત બંધ ત્યારે કરશે અને આ સાથે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ થયો છે. મિશ્રાએ જણાવ્યું હતું કે બાર મેના રોજ બંને દેશોના અધિકારીઓ ત્યારે આગળની ત્યારે રણનીતિ પર ચર્ચા કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.